સુરત એરપોર્ટ અને ડાયમંડ વડા વડાપ્રધાનના ઉદઘાટન કાર્યક્રમ દરમિયાન ત્રણ હજાર પોલીસ અઢારસો હોમગાર્ડ પાંચસો પચાસ ટીઆરબી અને ચાર એસઆરપીની કંપનીના જવાનોની ફાળવણી કરવામાં આવી છે જેમાં ડીસીપી બાર બહારથી બોલાવેલા આઈપીએસ આઠ એસીપી કુલ ઓગણીસ પીઆઈ કુલ સિત્યોતેર પીએસઆઈ કુલ એકસો છત્રીસ પોલીસ કર્મચારી કુલ બે હજાર આઠસો ત્રેસઠ ડોગ સ્કોડ કુલ છ બોમ્બ સ્કોડ કુલ છ હોર્સ કુલ ચૌદ એસઆરપી બહારથી ચાર કંપની હોમગાર્ડ કુલ એક હજાર આઠસો એકસઠ ટીઆરબી પાંચસો બાવીસ મળી કુલ છ હજારથી વધુ પોલીસ વડાપ્રધાનની સુરક્ષામાં તૈનાત રહેશે આ ઉપરાંત કોમ્બિંગ નાઇટ કરી અસામાજિક તત્વો પર ચાંપતી નજર પોલીસ દ્વારા રાખવામાં આવી રહી છે વડાપ્રધાનના કાર્યક્રમ દરમિયાન સમગ્ર કાર્યક્રમ વિસ્તારમાંનો નો ડ્રોન ફ્લાય જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે તેમજ એરપોર્ટ જનાર પેસેન્જર તેમજ જીવન જરૂરિયાતના વાહનોને અગવડતા ન પડે તે માટે ટ્રાફિક શાખા દ્વારા સુચારુ સંકલન પણ કરવામાં આવ્યું છે ભારતના માન્ય વડાપ્રધાન શ્રી તારીખ સત્તર બાર ત્રેવીસના રોજ સુરત ખાતે ટર્મિનલ બિલ્ડિંગ સુરત એરપોર્ટ અને સુરત ડાયમંડ બુર્સ ખાતે ઉદઘાટનના કાર્યક્રમમાં પધારનાર છે જે સંબંધે સદર કાર્યક્રમ દરમિયાન પોલીસ પોલીસ બંદોબસ્ત ટોટલ ત્રણ હજાર પોલીસ કર્મચારીઓ અઢારસો જેટલા હોમગાર્ડ્સ પાંચસો પચાસ જેટલા ટીઆરબી જવાનો તથા અધિકારીઓનો સમાવેશ કરવામાં આવેલ છે આ દરમિયાન કોમ્બિંગનાઇટ કરી અસામાજિક તત્વો ઉપર સતત ચાંપતી નજર રાખવામાં આવેલ છે માન્ય વડાપ્રધાનશ્રીના બંદોબસ્ત દરમિયાન સમગ્ર કાર્યક્રમ વિસ્તારમાં નો ડ્રોન ફ્લાય જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે

નંબર એક ઓએનજીસી ઓવરબ્રિજ સર્કલ ચાર રસ્તાથી સચિન જીઆઈડીસી ગેટ નંબર એક સુધી આવતા જતા બંને રૂટ ઉપર ભારે વાહનોની અવરજવર કરવા તથા પાર્કિંગ કરવા પર તારીખ સત્તર બાર ત્રેવીસના રોજ કલાક આઠ જીરોથી કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી પ્રતિબંધ રહેશે નંબર બે ડુમસ કુવાડવા ત્રણ રસ્તાથી એસ કે ચાર રસ્તા સુધી આવતા જતા બંને રૂટ ઉપર ભારે વાહનોની અવરજવર કરવા તથા પાર્કિંગ કરવા પર તારીખ સત્તર બાર ત્રેવીસના રોજ આઠ કલાકથી કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી પ્રતિબંધ રહેશે એના માટે વૈકલ્પિક રૂટ પણ આપવામાં આવેલા છે એમાં નંબર એક છે સુરત શહેર બહારથી આવતા અને હજીરા તરફ જતા ભારે વાહનો પલસાણા કડોદરા કામરેજ કિમ ચોકડીથી ડાબે ટન લઈ સાયણ વેલંજા સાયણ ચેકપોસ્ટ ઓએનજીસી ચાર રસ્તાથી હજીરા તરફ જઈ શકશે નંબર બે પલસાણા સચિન તરફથી આવતા આવતા ભારે વાહનો સચિન સાતવાલા બ્રિજ નીચે સચિન જીઆઈડીસી ગેટ સામે ચાર રસ્તાથી જમણે ટર્ન લઈ આશિષ હોટલ ઊન બેસ્તાન દક્ષેશ્વર ત્રણ રસ્તા ઉધના દરવાજાથી ડાબે ટર્ન લઈ રોડ અઠવા ગેટ ગુજરાત ગેસ્ટ સર્કલથી ડાબે ટર્ન લઈ પાલ પાટિયા ઓએનજીસી ચાર રસ્તાથી હજીરા તરફ અવરજવર કરી શકશે હજીરા તરફથી સુરત શહેર બહાર જતા ભારે વાહનો પર પરત ઓએનજીસી ચાર રસ્તા બ્રિજ નીચેથી ડાબે ટર્ન લઈ સુરક્ષા કર્મચારીઓ ટોટલ અત્યારે હાલ અધિકારીઓ તથા કર્મચારીઓ મળીને ત્રણ હજાર જેટલા પોલીસ કર્મચારીઓ અઢારસો હોમગાર્ડ અને પાંચસો પચાસ ટીઆરબી જવાનો નો સમાવેશ